કુદરતી આફતે જાણે ખેડૂતોનો પીછો ન છોડવાનું મન બનાવી લીધું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે આંદામાન નિકોબારમાં ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે અને આ વર્ષે ચોમાસું પણ વહેલું આવે તેવી આગાહી આપવામાં આવી છે. આ વચ્ચે 7 દિવસ ગુજરાતના લોકો માટે ચિંતા વધારનારા છે, ખાસ કરીને ખેડૂતો માટે, કારણ કે હવામાન વિભાગે રાજ્યના અનેક ભાગોમાં ફરીથી માવઠાની આગાહી આપી છે. ત્યારે કયા વિસ્તારમાં વરસાદ પડી શકે છે, કયા વિસ્તારના ખેડૂતોએ થોડી વધુ ચિંતા કરવી પડશે, આવો જોઈએ આ રિપોર્ટમાં. દેશના અનેક રાજ્યોમાં વરસાદી માહોલ જોવા મળ્યો. આ વચ્ચે સૌ કોઈનું ધ્યાન મહારાષ્ટ્રના વાશિમ જિલ્લાની માર્કેટના વિડીયો તરફ આકર્ષાયું. વરસાદના કારણે માર્કેટમાંથી ચોમાસાની જેમ પાણી વહ્યા અને પાણીની સાથોસાથ માર્કેટમાં પડેલી એક ખેડૂતની મગફળી પણ તણાઈ. ખેડૂતે તણાતી મગફળીને બચાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ પાણીના પ્રવાહ અને વરસાદ સામે તે હિંમત હારી ગયો અને તેની નજરો સામે તેની મગફળી તણાઈ ગઈ. હવે વાત રાજ્યની કરીએ તો શુક્રવારે પણ રાજ્યના અનેક ભાગોમાં વરસાદી માહોલ જોવા મળ્યો, જેમાં સૌથી વધુ અમરેલીના લાઠી તાલુકામાં કમોસમી વરસાદ પડ્યો. લાઠી હાઈવે પરના કેરાળા, પીપરિયા, જરખિયા, હરિપર સહિતના ગામોમાં ભારે પવન સાથે વરસાદ પડ્યો. વરસાદ પણ જાણે ચોમાસું જામ્યું હોય તેવી રીતે પડ્યો, જેમાં ખેતરો પાણીથી છલકાઈ ગયા તો રસ્તા પરથી પણ ચોમાસાની જેમ પાણી વહેતા જોવા મળ્યા. આ તરફ જસદણ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જામ્યો હતો. તાલુકાના જીવાપર, જૂના પીપળિયા, નવાગામ, સાણથલી સહિતના ગામડાઓમાં એક કલાકમાં 1.5થી 2 ઇંચ જેટલો વરસાદ પડતા રસ્તાઓ પરથી ચોમાસાની જેમ પાણી વહેતા જોવા મળ્યા હતા. તો આ તરફ વલસાડ જિલ્લાના કપરાડા અને ધરમપુર તાલુકામાં પણ છેલ્લા 4 દિવસથી વરસાદી માહોલ જોવા મળ્યો. શુક્રવારે પણ કપરાડાના અંધારપાડા, વારણા, મોરખલીમાં વરસાદ પડ્યો, જ્યારે ધરમપુરના ખડકી, મધુરી, ઉલ્લાસપિંડી ગામમાં કમોસમી વરસાદના કારણે રસ્તાઓ પર પાણી ફરી વળ્યા હતા. કેટલી જગ્યાએ તો નદીમાં પૂરની સ્થિતિ પણ જોવા મળી. રાજ્યમાં ફરી 7 દિવસ વરસાદની આગાહી. વરસાદી આફતે ખેડૂતોની વધારી ચિંતા. હવામાન વિભાગે પણ આગામી 7 દિવસમાં રાજ્યના અનેક જિલ્લામાં ભારે પવન સાથે વરસાદની આગાહી કરી છે. એટલે કે ખેડૂતોને પડતા પર પાટું જેમ માવઠું ફરી ખેડૂતોની જે જણસ બચી ગઈ છે તેને પણ બરબાદ કરી શકે છે.
आज का जो फोरकास्ट है, आने वाला अगले 7 दिन तक आइसोलेटेड जगह में रेन थंडर शावर का प्रोबेबिलिटी है, बहुत gujarat रीजन और हमारा जो सौराष्ट्र कच्छ रीजन में। और इसमें जो डिस्ट्रिक्ट आज डे 1 में हमारा आ रहे हैं, mainly all southern district of gujarat region और जो नॉर्थ gujarat रीजन की जो ईस्टर्न डिस्ट्रिक्ट्स है, साबरकांठा से लेकर महिसागर तक जो डिस्ट्रिक्ट्स है, इसमें आइसोलेटेड जगह में रेन थंडरस्टॉर्म का प्रोबेबिलिटी है। और जो सौराष्ट्र कच्छ की जो दक्षिणी जिला है, उसमें भी आज रेन थंडरस्टॉर्म का वार्निंग है। और अगले आने वाले 7 दिन तक आइसोलेटेड जगह में बहुत gujarat रीजन और सौराष्ट्र कच्छ में रेन थंडरस्टॉर्म का वार्निंग दिया गया है।
હવામાન વિભાગના મતે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું હોવાથી રાજ્યના મોટાભાગના જિલ્લામાં વરસાદની શક્યતા છે અને હવે આ વરસાદ જ્યાં પણ પડશે ત્યાં ઉનાળુ પાક સંપૂર્ણપણે બરબાદ થઈ જશે. એટલે કે કુદરતનો કોપ અન્નદાતાને દેવાદાર બનાવી દેશે, નુકસાનીના ડામ આપશે. એવું કહી શકાય કે રાજ્યના ખેડૂતો માટે આગામી 7 દિવસ ફરી ચિંતાભર્યા રહેશે. Bureau report, VTV news.